થઈ ગયા. આગ બિલકુલ એમ જ્વાલામુખીની જેમ ભડકવા માંડી, ત્યારે પબ્લિકે પોતે જીવનો જોખમ લઈને આ આગને બુઝાઈ છે.
આગ પકડાતા આજુબાજુની બધી દુકાનોમાં ભય પ્રસર્યો હતો અને લોકોએ તાત્કાલિક આવીને પોતાની દુકાનો ખાલી કરવી પડી હતી. તેનું કારણ એક જ હતું કે બોડેલીના જે લાઈવ બંબો હતો એ સર્વિસમાં ગયેલો હતો.
બે ત્રણ આમતા કરશે ને તો કદાચ. આ બધા કે.
આજ રોજ આજ રોજ બોડેલીમાં વહેલી સવારે આગ લાગતા દુકાનમાં, ચિલ્ડ્રન વેરની દુકાન હતી, એમાં ભયંકર આગ લાગી હતી અને સ્થાનિક લોકોએ ઘણી જહેમત ઉઠાવીને આગને બુઝાઈ છે અને પાછળ પબ્લિક હોસ્પિટલના પાઇપ લગાડીને બધા હાથોહાથ ગામના લોકો લાગ્યા.
જોરથી.
રહીશોએ જાતે મહેનત કરીને પોતાના જીવને જોખમમાં નાખીને આગને બુઝાઈ કે બીજી દુકાનોને કે બીજી પબ્લિકને કોઈ નુકસાન ના થાય. અને બોડેલી નગરપાલિકા હોવા છતાં પણ અહીં આગળ બંબાને ફોન કરતાં બે કલાક લગીને બંબો આવ્યો નહીં અને રહીશો પરેશાન થઈ ગયા. આગ બિલકુલ એમ જ્વાલામુખીની જેમ ભડકવા માંડી, ત્યારે પબ્લિકે પોતે જીવનો જોખમ લઈને આ આગને બુઝાઈ છે. અને આવી નગરપાલિકા હોય ને એપીએમસીમાં કોઈ સુવિધા બંબાની હોય ના, અને જાંબુઘોડાથી બે કલાકે એ બંબો આવી રહ્યો એ બહુ દુઃખવાળી વાત છે અને આ પબ્લિકની કોઈ સેફટી નથી કે ભાઈ આ એપીએમસીમાં આટલો કાર્યકર્તાઓ બધા કામ કરી રહ્યા છે, પણ બંબાની કોઈ સુવિધા છે નહીં. એટલે વહેલી તકે નગરપાલિકા છે તો બોડેલીમાં કોઈ મોટો અકસ્માત ના થાય એટલા માટે પાણીની બંબાની વ્યવસ્થા તાત્કાલિક અને આ વ્યવસ્થા કરવા જેવી છે, જેથી આગના આ સામનો કરી શકાય. એનો વાંધો નહીં, નોંધી કરી લે પાઇપ.
રિવર્સ કરાવી દો ગુલાબભાઈ, રિવર્સ કરાવી દો.
નોંધી થઈ જશે પાઇપ, બહુ લાંબો બંબો છે.
આજે વહેલી સવારે કન્યા શાળાની આગળની દુકાનોમાં આગ લાગી હતી સવારે શોર્ટ સર્કિટના કારણે. તેના કારણે આગ પકડાતા આજુબાજુની બધી દુકાનોમાં ભય પ્રસર્યો હતો અને લોકોએ તાત્કાલિક આવીને પોતાની દુકાનો ખાલી કરવી પડી હતી. તેનું કારણ એક જ હતું કે બોડેલીના જે લાઈવ બંબો હતો એ સર્વિસમાં ગયેલો હતો. તેના કારણે અમારે છોટાઉદેપુર ફોન કરવા પડ્યા, બહાદરપુર ફોન કરવા પડ્યા, જાંબુઘોડા ફોન કરવા પડ્યા અને પોતે ખુદ જાતે જ્યારે શોર્ટ સર્કિટના લીધે લાઇટોમાં કરંટ આવતો હતો, લાઇટો બંધ કરાવવી પડી, એટલે આગ બુઝાવવામાં બી તકલીફ પડી. એટલે ત્યારબાદ પહેલો બંબો જાંબુઘોડાથી આવ્યો, બીજો બંબો બહાદરપુરથી આવ્યો અને ત્રીજો બંબો છોટાઉદેપુરથી આવ્યો. એટલે અમારે બીજાના ભરોસે અમારે આ કામ કરવું પડે છે. તો બોડેલી નગરપાલિકામાં લાઈવ બંબો નથી એનું કારણ શું? કારણ કે આવી રીતે કોઈ બી ઘટના બને તો બોડેલી વાળાઓએ હેરાન થવું પડે છે. આજે નગરપાલિકા થઈ છે તો પણ આ તકલીફ છે, તો એનો સત્વરે વહેલી તકે નિકાલ આવે એવી સરકારને વિનંતી.
આજ રોજ છોટાઉદેપુર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં સવારે સવારે છ ત્રીસ કલાકે ટોલ ફ્રી નંબર એકસો બાર દ્વારા એક એવી વર્દી મળતા કે બોડેલીના મેન બજારમાં ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ પાસે એક રેડીમેડ ચિલ્ડ્રન હોસ્પ રેડીમેડ ચિલ્ડ્રન ગવર્મેન્ટ દુકાનમાં આગ લાગેલ હોય, જે છોટાઉદેપુર ફાયર બ્રિગેડની ટીમ ફર્સ્ટ રિસ્પોન્સ માટે તાત્કાલિક ઘટના સ્થળ પર નીકળી, તેમજ અમારા કંટ્રોલ રૂમ દ્વારા નિયર બાય આજુબાજુના જે ફાયર વ્હીકલ્સ જે જગ્યાએ અવેલેબલ છે આપણા છોટાઉદેપુર દ્વારા જે રખાયેલ હોય, જેમ કે સંખેડા એપીએમસીનું ફાયર મિની ટેન્ડર, તેમજ જાંબુઘોડાનું મિની ફાયર ટેન્ડર અને છોટાઉદેપુરની ફાયર ફાયર ટીમ દ્વારા સાથે મળી એકબીજાને કોર્ડિનેટ કરી આગ મોટી એવી આગની હોનારત થતાં બોડેલીની અંદર અમે તાત્કાલિક ધોરણે આગને અટકાવેલ છે.
સાહેબ, આગ કેટલા વાગે લાગી હતી, કોઈ વિગત મળી?
આગ અમને ટોલ ફ્રી નંબર એકસો બાર દ્વારા જવાનું મળે કે છ થી છ ને તેત્રીસ કલાકે જેવો અમને વર્ધી મળેલ છે, તો અમે તાત્કાલિક ધોરણે એનો રિસ્પોન્સ લે નિયર બાય ફાયર વ્હીકલનો પણ કોન્ટેક્ટ કરી અને આગને મોટી હોનારત થતાં આ જ સ્થળ પર આવી આગને કંટ્રોલ કરી આજુબાજુ હોસ્પિટલ હોય તેમાં તમામ અન્ય દુકાનો હોય તેને બચાવી લીધેલ છે.